જય શ્રી રામ મિત્રો, આપણે તમને બધાને ખબર જ છે કપા ભરી નીકળી ગયા અહીં, બરાબર પંદર ફૂટની હાઈટ ભરી નીકળ્યા છે મિત્રો. હું તમને હાઈટ પણ દેખાડવા માંગુ છું. એટલે બહુ જ રિસ્કી કામ છે. જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. આડા પડે એને એક પંજા ભેગો ગયા શિવાજી મહારાજ કે એક પંજા ભેગો પાડી લવી ગયા. આડો પડતા ખબર પડે તારી, એક પંજા ભેગો પાડી લો. जय श्री राम राजू भाई।
अपना कपड़ा किधर गया?
कौन सा कपड़ा हो गया मालूम भाई, मेरे को नहीं मालूम, उधर किधर पड़ा होगा देख लो ना। તો હવે અહીંયા હે ને જેવર્ગીની અંદર છે ને કપા ચાલુ થઈ ગયો હે, પણ બહુ ભાડા છે નહીં, બરાબર, એટલે બહુ મજા આવતી નથી આમાં. મજા આવે ભાડું દસ ટનનું સાઠ હજાર પિચોતેર હજાર હોય તો મજા આવે, બરાબર. અને એટલા ભાડા છે નહીં, એટલે હું તમને બધાને કહું છું કે ભાઈ તમારે કપાસમાં આવવું હોય તો આવજો ને ના આવો તો કંઈ નહીં, પણ આ બસવાળા ભેગા મૂળ ના જતા હો. કારણ કે આ બસવાળા અહીંના હે ને બહુ બહુ એટલે બહુ હે ને ટૂંકમાં શું કહેવાય કે ભાઈ બહુ હાકે બસું અને એવી કટું મારે ને એટલે વાત જવા દ્યો. અને આપણે અહીંયા ઝીણકો કેવો ઘાટ આવી ગયો હે, આ ઝીણકા ઘાટમાં પણ ગાડી ચડાવવાની મજા એવી આવે છે ને અત્યારે કે ગાડી એટલું લીવર મારીને ચડે છે ને વાત જવા દ્યો. અહીંયા બધો આખો ચારુકોમ પહાડી ઇલાકો છે, બરાબર, અહીંયા કોઈ રહેતું નથી. અને રાજુભાઈ વીડિયો ઉતારે છે, રાજુભાઈ વિડીયોને કૃપયા કરીને લાઈક કરતા જજો, એનો વીડિયો લાઈક નહીં કરો તો હું મરાઈ જાય, બરાબર. રાજુભાઈ પહેલાં બહુ વીડિયો બનાવતા, તો હવે રાજુભાઈ વીડિયો બનાવવાનું મૂકી દીધું. જેમ મેં વચમાં મૂકી દીધું હતું બે વાર, એ મેં રાજુભાઈએ દસ પંદર દિવસે વીડિયો બનાવવાનું મૂકી દીધું, એટલે હવે કેટલોક ટાઈમ બંધ રાખે એ જોવાનું છે. અને આ રસ્તો હું તમને બધો દેખાડવા માગું છું. જેવર્ગી તમારે જ્યારે પણ આવવું હોય અમદાવાદથી ગુલબર્ગા ને ગુલબર્ગા જેવર્ગી, જી કરે ઠાકર કરે, બાકી આપણા જ કંઈ થાય નહીં, બરાબર. આવો મસ્તીનો રોડ છે યાર, આખો પહાડી ઇલાકો અહીંયા જો હે ને ભાઈ, એટલે એવું બધું આમાં હે ને હાલ્યા રાખે ઝીણું મોટું. હવે આપણે કપાસ ભરીને મને હકીકતમાં આપણે કપાસ ક્યાંનો લોડિંગ થયો છે એ મને ખરે ખબર નથી, કારણ કે એમ કહેતા રાજકોટનો કદાચ હોઈ શકે, રાજકોટની આજુબાજુ કોઈ પણ ગામનો હોઈ શકે, પણ એ મને ખબર પડી છે કે ભાઈ ક્યાંનો હોય એટલે હું તમને જરૂર કહીશ. તો આપણા સફરમાં તમે બધા જોડાઈ જાજો. સામે એક ટેન્કર વાળો આવે છે, એના ભેગા ક્યાંક સડી ના જાઓ, બરાબર. આપણા ભેગા રહેજો અને આપણો હે ને બધા વ્લોગને લાઈક કરજો, અને આપણા વ્લોગ હવે હાલતા નથી, બરાબર બરાબર. આપણું ભાવેશભાઈ પણ વિખાઈ ગયું હે, એટલે થોડુંક મદદ કરજો યાર. તમે હાવ આવી રીતના કર્યો તો હું મરાઈ ગયો. દબાઈ રહી ગાડી, દબાઈ રહી, ઉડે તો જાઓ ભાઈ. લકડે ઉકે ને પોદરો એમાં ગા.
ગાડી આપણે હુમનાબાદ પુગાડી દીધી હે. અને ભાઈ આપણું પાનું પડી ગયું રાજુભાઈ, ये પાના આપના તુમને ઉસમે રખા થા ને ઉસમે રખ દો. અહીંયા ગિરીશ કરાવી લે ભાઈ, કારણ કે બહુ અવાજ છે ને, કડ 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 અવાજ જ આવે રાખે, બરાબર. અને આ ચાલો તમે હાઈટ દેખાણો હે, કેટલી હાઈટ ભરી. એવો પોલીસ વાળો ઊભો હોય કે આગળ રોડમાં ચડે ને તો બારસો હજારનું કરી નાખે. આવી હાઈટ ભરી ભાઈ, હાલીએ ને કોઈ એમ ના કે જો નહીં હાલે, હરમ મરાઈ ગયા ખરેખર. એનું કારણ એટલે એકદમ આમાં કપાસમાં ભાડા ભાડા કઈ હે નહીં. भैया ठीक से पूरा फोड़ देना, गिरीश अच्छा है ना भैया? गिरीश જોયા વગર એમનો નાંગરી જેલી મેં હાવ. ગિરીશ તો સારું લાગે છોકરા તો. પાછળ અહીંયા એક પટ્ટો મારી દીધો અમે. પટ્ટો એટલો તાણ્યો એટલો તાણ્યો, કારણ કે પાછળના નાળા બધા ઢીલા થઈ ગયા છે. પાછળ મારી દીધો પટ્ટો. નાસ્તા વાળો આર્ય રાજુભાઈ ઇધર હે નાસ્તા વાલા, देखो દેખ કે આઓ ક્યાં ક્યાં નાસ્તા મિલતા હે ઇધર. તો મિત્રો હવે આપણે છે ને ત્રણસો રૂપિયાનો સગુન કર્ણાટક વાળાને આપી દીધો છે અને બસ વાળાને કઈ તું આડો પડી જાય નહીં ને કે તું ભૂહાઈ જાય, બરાબર. એનું કારણે આગળ બેરીકેડ રાખેલા હે ને, આગળ બેરીકેટા રાખેલા હે. હાલે આટ આટ કૂતરો ભૂહાઈ જાય મારો બાપલો. એ કાનુડો ગોકુળિયા વાળ. હજી મહારાષ્ટ્રમાં આપણે પાવતી કઢાવવાની થાય, એક પંદરસોની પાવતી અને પાંચસો રૂપિયા બોર્ડરે હાઇટના દેવા પડશે, કારણ કે હાઇટ ભરી છે એટલે એ પણ પૈસા આપણે જ દેવા પડશે, બરાબર. તો એ સફર સાથે આપણે આગળ વધીએ છીએ અને પછી આપણે મહારાષ્ટ્રમાં તો બે જગ્યા ઉપર જવું પડે, કારણ કે બોર્ડરમાં એક એન્ટ્રી થાય ને એક એન્ટ્રી બારી થાય, એટલે બે એન્ટ્રી થાય, બરાબર. એ બે એન્ટ્રીમાં આપણે પૈસા દેવા પડે અને ગુજરાતમાં પૂગીને હાઇટની પાવતી પણ લેવી પડે. હાઇટની પાવતી લેવાથી હાઇટ ઓછી નથી થઈ જતી, પણ સરકાર પૈસા કમાય છે એનો મુખ્ય હેતુ છે. હવે તમે મને એમ કહો, પૈસા લેવાથી કંઈ હાઇટતા ઓછી ના થઈ જાય ને થાય એવું કંઈ બની શકે એવું ક્યાંય? પણ એ પૈસા લઈ લઈએ તો લઈ લઈએ, લૂંટવાટું લઈ લઈએ, બરાબર. બાકી કંઈ પૈસાની ઓલી હાઇટની પાવતી લેવાથી હાઇટ ઘટી જાય એવું કંઈ થતું નથી. આ બધું ખાલી એક લૂંટવાનો પ્લાનિંગ છે કે આમ પબ્લિક કેવી રીતના લૂંટાય છે. હવે હું તમને કહું, હેલ્મેટ આપણે હેલ્મેટ પહેરીને જતા હોય, બરાબર, અને પડી જાય કે પછી આપણે મરી જાય કે ગમે એ થાય, એમાં સરકારને શું લેવાના કે દેવા છે? કંઈ કંઈ એને લેવા દેવા નથી, કારણ કે એને તો એક હેલ્મેટના નામ ઉપર પાંચસો હજાર રૂપિયાનો ફાળો કરવો છે, એટલે એવી રીતના પૈસા કમાવાય. ભાઈ આપણે ટેકનિક બહુ ના આવડી, પણ આ ટેકનિક સરકાર શીખી ગઈ છે, બરાબર.
એક ભાઈનો મેં વીડિયો જોયો તો એ ભાઈ સાચું કહેતો હતો ને એક બેન પણ એના ભેગા હતા, એ પણ કહેતા હતા કે અમે કદાચ મરી જઈએ તો એ સરકારને શું લેવા ન કે દેવા, હેલ્મેટ અમે ના પહેરીએ અને અમે મરી જઈએ તો સરકારને શું લેવા દેવા. તો એ વાત એની હાવ સાચી છે ભાઈ. સરકારને આપણે મરી જઈએ તો કંઈ લેવા દેવા છે નહીં, એને કંઈ ખર્ચો આવતો નથી, બરાબર. એટલે એવું છે, ખર્ચો આપણે જ આવે છે, પણ સરકારને એક લૂંટવાનો તરીકો મળી ગયો છે હેલ્મેટ, સીટ બેલ્ટ, બરાબર. સીટ બેલ્ટ પહેરવાથી આપણી કંઈ જાન બચતી નથી. એક્સિડન્ટ થવાનું છે ને જો મારું મોત લખેલું હશે તો તો હું મરવાનો જ હઈશ. પછી સીટ બેલ્ટ પહેરવાથી કંઈ હું ના મરું એવું નથી હોતું. એના નામ ઉપર એને હજાર રૂપિયાનો કમાણી કરવાની હોય છે, બાકી કંઈ હોતું નથી. હવે આમાં જેટલું સરકાર વિશે કહીએ ને એટલું તો ઓછું હે. સરકાર પછી ભાજપ સરકાર હોય કે કોંગ્રેસ સરકાર હોય કે આમ આદમી હોય, આપણે આમ આદમી પાર્ટી હામેણાવાળી એ હોય, ગમે એ હોય ભાઈ, કારણ કે સરકાર બધી હરખી જ છે. સરકાર ગમે એ આવશે, આ બધા નિયમ જે આપણા માથે અટાણે લાગુ પડી ગયા છે એ નિયમ કોઈ દી હટશે નહીં. સરકાર કોઈ પણ આવે. અને આપણે જો અત્યારે કંઈક લેવા જઈએ ને, આપણે કોલગેટ લેવા જઈએ, બરાબર, કે હાલો ઘઉં લેવા જઈએ કે ચોખા લેવા જઈએ, તો એનો ભાવ આપણે ડબલ દેવો પડે. અને જે આપણે એની વસ્તુ વેચવા જવી હોય ને, આપણે ખેડૂતનું અનાજ કંઈ કે એ વેચવા જવું હોય ને, તો એનો એટલો ભાવ ના આવે, એનો ભાવ એથી ચાર ગુણા ઓછો જ આવે. એટલે ગમે એ વસ્તુ વેચવા જવી હોય ને, જો આ ગાડી છે ને હું શોરૂમમાંથી કાઢીને ડાયરેક્ટ મારે વેચવી હોય ને, તો આની કિંમત ડાયરેક્ટ બે લાખ ત્રણ લાખ રૂપિયા ઘટી જાય. અને જો આ જ ગાડી મારે શોરૂમમાં લેવા જવી હોય ને, તો એ કિંમત મને ભાવો ભાવે જ મારે દેવું પડે, એમાં કંઈ હાલે નહીં. જે ટૂંકમાં હાલતા હોય એ જ દેવા પડે, એમાં આપણું કંઈ ના હાલે. એટલે આ બધું એવું રીતના પ્લાનિંગ બનાવેલું છે ને, આપણે બધા ફસાઈ ગયા અહીંયા. હવે અમે ભૂગી ગયા છે અહીં નાસ્તો કરવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ છે. ના ખુલે હો ભાઈ, ખુલે તો નહીં. હવે અહીંયા કંઈ હોટલ બોટલ અમે આવી જોઈ, બરાબર, કારણ હોટલ જોઈએ એટલે અમને એને ઇડલી ઢોસા ઇડલી ઢોસા બહુ જાજોડા મેં ખાધા નથી ભાઈ.
बोलो चालू करो, तुम्हारे से लिया, तुम्हारे को दे दिया।
भैया क्या है खाने में?
पूरी हलवा है और डोसा है, इडली है।
हैं, डोसा इडली भी है।
हाँ, इडली भी है।
इडली इडली दे, ए, क्या खाओगे राजू भाई? हाँ, एक डोसा एक इडली बनाओ भाई। बैठो, मतलब बैठने का टाइम नहीं है भाई, उसका खाना बनाना है जल्दी। उधर क्या बैठेंगे भाई, इधर बैठते हैं ना। ऐसा अच्छा है इधर, चलो इधर बैठते हैं। हाँ આગળ ઇડલી ઢોસા આવી જાય.
રાજુભાઈ હો પાલટી બદલી નાખી અટાણમાં. પેલા ઢોસાનો ઓર્ડર દીધો ને પછી કીધું દગો કરીને પૂરી માંગી, દગો દીધો. આવી ગઈ આ ઈડલી. આપણે ઈડલી એ ટૂંકમાં સારી યાર, ઈડલી ખાવાની આવે મજા આવે, એનું કારણ ઈડલી છે ને. હમ સારી છે, વાંધો ના, ખાટું મીઠું નથી લાગતું એમાં. ઈડલી પૂરી ખાઈને નીકળી ગયા. હવે હવે રાજુભાઈને મેં ડ્રાઇવિંગ કરવા દઈ દીધો. હવે હું જરાક છે ને મારે ઓલો હજી આગળનો વિડીયો એડિટ કરવાનો બાકી પડ્યો, એટલે હું વિડીયો એડિટ કરીશ, બરાબર. અને રાજુભાઈ રાજુભાઈ થોડા એસી ઘુમા દો યાર, गर्मी बहुत लग रही है, बहुत गर्मी है। ये बारिश का पूरा मौसम है। अरे ये ऐसे चालू क्या राजू भाई यार, <laughs> हो गए फैन चालू कर।
भूल गए,
अरे सर एयर कंडीशनर यार
भूल गए वो लोग उसको।
भूल गया
हाँ,
राजू भाई आपने, लेकिन मेरे साथ धोखा कर दिया है, क्योंकि यार वो चार पूड़ी मैंने खाया ना, इतना पेट भर गया है ना, सही में ये आपने सही अच्छा नहीं किया।
हाँ। अभी तो मेरा तो एक प्लेट में हो जाता है ना।
नहीं यार, एक आध पूड़ी तो खाना चाहिए था आपको। देखो मैंने तीन तीन इडली खाया, ठीक है, फिर पूरी खाया, तो इतना फिर मैं भी नाश्ता वो करना का खाना हो गया, सही में पूरा पेट भर गया यार।
खाना होगा।
ગાઈસ આખું પેટ ભરાઈ ગયું. આવ એમ એમ થાય દૂર દૂર સુધી ક્યાંય બપોરે ખાવું નથી એમ થાય અટાણે. રાજુભાઈ હું એક પ્લેટ મગાવ, હા નહીં નહીં કે એક પ્લેટ મગાવ, પૂરી પડી આવે કે પડી આવે. હું રાજુભાઈ એક એક આધ બે પૂરી ખાવા લાગીએ. રાજુભાઈ કે ના હું તો ના ખાવા લાગુ. જોજે કીધી जो राजू भाई ये वाला ऐसे ठेके रहते ना, देखो ये इधर इधर ही अच्छा बनाते हैं, ये होटल वाले तो अच्छा नहीं बनाते हैं।
हाँ, ये अच्छा रहता है।
ये ठेके जो रहते हैं ना, यहाँ खाना बढ़िया मिलता है।
हाँ, ये ये ऐसा देख के
हाँ वो चटनी वटनी अच्छा बनाते हैं, इसका चटनी में कुछ दम नहीं था।
नहीं।
हम्म सांबर में नहीं था कुछ, और ना खट्टा मीठा होना चाहिए, मज़ा आ जाना चाहिए ऐसा। ભાઈ હવે આપણે છે ને સંભાજીનગર એકસો ને એંસી કિલોમીટર જેવું દેખાડે છે, બરાબર. અહીંથી બોર્ડમાં તો નથી દેખાતું. અને રાજુભાઈ ખાવાનું ખાઈ લીધું છે ભાઈ. અને ખરેખર તમે વિચાર કરતા હશો કે હું અત્યાર સુધી સૂતો તો ગાઈસ, મને આ પૂરી એટલી અઘરી પડી ગઈ ને કે પૂરી મારે ખાવાની ખરેખર જરૂર નહોતું. મારે હું મારે એક જ વાંધો છે, નાસ્તો સવારે કરું ને તો મલક થઈ જાય, મલક થઈ જાય એટલે બપોરે ખાવાનું બધું સેટિંગ વિખાઈ જાય, બરાબર. એટલે મારે એવું બધું પ્લાનિંગ થઈ ગયું, એટલે મને છે ને અટાણે ખાવાનું મૂર મેળ જ નહોતો આવે, એટલે મેં ખાધું નથી.
હવે હાંજે હાવ બગડી બધું ડીંડા, એટલે હજી જયરું નથી, બધું પેટ ભર્યું ભર્યું લાગે છે. એટલે હવે જરાક છે ને અટાણું ઉતો તો કદાચ એટલે ના જયરું હોય તો એવું કંઈ ખબર નથી. હવે જરાક ગાડી આખું બરાબર, ગાડી આખું એટલે જરાક આમ થડકા બડકા માટી પસડાય ને રેડી થઈ જાય તો ભારી કામ થાય બરાબર. રાજુભાઈ હવે થોડી દેર નીંદ કરી લો ભાઈ. હા નહીં કરના રાજુભાઈને અને મારે બેને હજી નાહવાનું બાકી છે યાર, નાહવું છે ભાઈ. હજી ક્યાંક હોટલ આવે ને બરાબર આગળ જઈને નાહું આપણે કાલે ગુજરાત ગુજરાતમાં પૂગવાનું. હા હવે આજ તો હવે સંભાજીનગર પૂગી જવું છે હાંજે બરાબર. જો આજ ના પૂગે ને તો હવે કોઈ દી ના પૂગે એવું થઈ ગયું ભાઈ. મારવાડીનો ચા પીધો, ચામાં કઈ ઠેકાણું નતું, બે ત્રણ દીનો પીડ્યો એવો ચા પાઈ દીધો. આપણે પૂગ્યા છે બીડને ઘાટમાં. ઓછી મને ખબર નથી કઈ આ બીડનો ઘાટ આવી ગયો ગાઈસ. ખરેખર હકીકત હું આ ક્યાં કોઈ ગયો ખબર નથી. આગળ જોયું કે એટલે બીડનો ઘાટ આવી ગયો હતા. આ જોયું તા આ બીડનો ઘાટ આવી ગયો યાર. આ બીડના ઘાટમાં એવું શું હોય મારો રામ જાણે, પણ અહીંયા હે ને ટૂંકમાં ટાવર વયું જાય ભાઈ. અહીંયા આપણે બીડના ઘાટમાં પૂગે ને ટાવર જ વયું જાય. અને શ્રદ્ધાળુ બહુ હાલીને જાય છે, હવે ક્યાં જતા હોય તો રામ જાણે. જય શ્રી રામ એને બધાને જ્યાં કહી દઈએ આપણે. હા હા ધીરે ધીરે કપા પીરો ભાવેશભાઈ, ધીરે ધીરે. તુજે દેખા તો ભાઈ કપામાં ગાડી એવી મસ્તીની હાલે ને, આમ કાવું મારીએ ને આપણે બસમાં કેમ કાવું લાગતું હોય, બસ નહીં કઈ ના આવે એવું કાવું લાગે કઈ ને કઈ આમાં ભાઈ. આ જો બીડનો ઘાટ, અને આમાં હે ને બહુ ગોલાઈ થઈ ગયા ને બીડના ઘાટમાં, તો જાહે કપા બપા તો ઉડી અટાણે ડુંગરુમાં, એટલે જરાક ધીરે રે ભાઈ. હા બીડના ઘાટમાં કપા ઉડી સારું લાગે કઈ. બહુ ફ્રી હાલે ભાઈ ગાડી આમાં. આમાં કદાચ ગાડી બ્રેક મૂકી દે ને ગાઈસ તો ગાડી દોઢો કરવી હોય ને, એક ભાઈની મને બહુ કોમેન્ટ આવતી હતી એ કે ભાઈ ગાડી દોઢો કરો ને દોઢો કરો ને, ભાઈ આમાં બ્રેક ના મારું ને તો દોઢો હું બહો થાય નહીં, બહો થાય ગાડી લગભગ ઉડે આમ. આમાં કદાચ બે બાંખી આવે ને આમ ઉડવા માંડે ગાડી.
ભાઈ આમાં સંભાળીને ગાડી હાંકવી ને તો સારું રહીએ, તો કાંઈ ઘટના ના થાય, બરાબર. બાકી કાંઈ ઘટના થઈ જાય પછી તો મજા ના આવે. આરામ આરામથી હાલવાનું હંમેશા. મોટરસાઇકલ લઈને હાલતા હોય ને તો એ આરામથી જ હાલવાનું, કંઈ ખોટી ઉતામળ કરવાની નહીં ભાઈ. ભાઈ આ વરસાદે એવી કીધી છે ને ખેડૂ માથે ભાઈ કે વાત જ પૂરી જોઈ લ્યો. અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. અમે આગળ વાત કરી હતી સંભાજીનગર એક ભાઈ ભાઈ આમ, બરાબર, તો એ ક્યાંય વરસાદ ફૂલ ચાલુ છે. એટલે એટલો ભાઈ વરસાદ પડે છે ને ચારી બાજુ બધા ખેડૂતને, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાના ક્યાંય બાકી નથી, આંધ્રપ્રદેશ, બધે એટલો વરસાદ છે ને ખેડૂતનો બધો પાક બગાડી નાખ્યો હોય વરસાદે. એટલે હવે વરસાદનું મીટર કેમ હાલે છે એ કંઈ સમજાતું નથી ભાઈ. ભાઈ આવી રીતના ના કરીએ તો હું બધાની મહેનત ફેલ ગઈ છે, બરાબર. એટલે બધાનો પાક બગાડવાનું કામ કરે છે અત્યારે વરસાદ. પણ ખરેખર આ ના કરવું જોઈએ સમજે તો, પણ એને કોણ રોકી શકે ભાઈ? આપણે રોકી ના શકીએ. આપણે કહી શકીએ કે ભાઈ વરસાદ અત્યારે બંધ થઈ ગયા. હવે અમારો ખુદનો પાક બગડી ગયો છે ભાઈ વરસાદને લીધે, બરાબર. અમારો બગડી ગયો છે ને બધા ખેડૂતનો પાક બગડી ગયો છે. અમારે દ્વારકા બાજુ પણ બહુ વરસાદ પડ્યો છે, બરાબર. એટલે માંડવી બધી કાઢેલી હતી એ બધી ઉપર એની ઉપર વરસાદ થઈ ગયો એટલે હવે બધું સુકાઈ જાય અને પછી કેવું થાય, બગાડ આવી જાય, ઘણા પ્રોબ્લેમ આમાં આવી શકે. એટલે વરસાદ બધે ઠેકાણે છે અને બધેનો બધા ખેડૂતનો પાક બગાડ્યો છે અત્યારે વરસાદે. શું વાત કરવી ભાઈ આમાં. આ જોવું તો ભાઈ સંભાજીનગર બાજુ કેવડો વરસાદ દેખાય છે, બરોબર. હજી આપણે વરસાદની વળેજમાં આવ્યા નથી, પણ હવે વહેલા મોડા આવીશું ખરા, કારણ કે એનું કરતાં વરસાદ હતો ફૂલ, બરોબર. અને હવે એ વરસાદનો સામનો આપણે કરવાનો છે. અને ખેડૂતના પાક અત્યારે બધા ખેતરમાં પડ્યા છે, એટલે એ બધા વરી પાછો પલાળવાનો. અહીંયા મહારાષ્ટ્રમાં તો એકવાર તો વરસી ગયો હે પાંચ છ દી પહેલાં, નહીં પાંચ છ દી પહેલાં નહીં, એથી પહેલાં પાક બધાના ઉપડી ગયા હતા તે દી, બરાબર. હવે વળી પાછો આવ્યો હે. અને આ બસવાળો જે આડો પડ્યો છે, બરાબર. આવી રીતના બસવાળા પછી આડા પડતા હોય. હમ.
મિત્રો હજી વાત કરતા હતા કે હજી વડેજમાં નથી આવ્યા, તો આવી ગયા. લ્યો, આ પૂગી ગયા આપણે વરસાદના ઝોનમાં, બરાબર. એ આખું અલગ જ ઝોન હોય, આમ રોડ ઉપર દેખાય કે અહીંયા રોડ કોરો હોય ને વાં ભીનો હોય, એટલે અલગ જ વરસાદનું આખું ઝોન જ અલગ. એ ધીરે ધીરે આગળ આગળ વધતો જાય, એને જીમણું જવાનું હોય એમણું જતો જાય, બરાબર. જતા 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 મોટા મોટા છાંટા આવે હવે વડા વડા. ઓહો હો, કાચ તોડીને નાખ મોટા તો ગયા. આ જતા આનો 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 અહીંયા કાંઈ હુજતું નથી ભાઈ કાચમાં. અને ગાડી પાસ તો થઈ ગઈ લાગે. જો અહીંયા વયો ગયો, જો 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 અહીંયા વળી આવે. એટલે હે ને અત્યારે રેડે રેડે હાવ ઈવો આવે ને કે આપણે ખબર ના પડે એમ. જો અહીંયા હાવ નથી, હાવ વયો ગયો, અહીંયા છે જ નહીં, ગરકે ગરકે. એટલે આ ઓલો કે ભાદરવો તો વયો ગયો ને ગાઈસ, ભાદરવો તો આવો ભાદરવો આવો જ વરે ને ઘરે. કારણ કે ભાદરવાની મોજ આવી જાય એટલે ભાદરવો શું કરે એનું નક્કી જ અમને કઈ. એ હર ઘડી લગ રહી તેરી કમી, લે ચલી કિસ ગલી ये જિંદગી. જો અહીંયા છે જ નહીં ગાઈસ, વરસાદ જ નથી, એક છાંટો નથી. જોઈ લ્યો યાર, વાઇપર બંધ કરી દઉં. જો ક્યાં છાંટા જ નથી. ડીઝલ ભરાવાનું થાય ગાઈસ, ડીઝલ જાજુ હે નહીં. સંભાજીનગર પૂગી જાય તો ભારી કામ થાય. ગાઈસ આપણે પહોંચી ગયા છે અહીં સમૃદ્ધિ હાઈવે ઉપર, બરાબર. મુંબઈ નાગપુર એક્સપ્રેસ હાઈવે ઉપર અત્યારે રાજુભાઈ ગાડી હાકે છે અને હવે મારે રાતે ગાડી હાંકવાની છે, બરાબર. પછી મને જો નીંદર આવશે તો હું રાજુભાઈને વળી રાતે ઉઠાડીશ. અને આપણે જવાનું છે વેજાપુર, વેજાપુરથી યેવલા, યેવલાથી મનમાડ, મનમાડથી માલેગાંવ, માલેગાંવમાંથી પાંહરે પાંહરે સો રૂપિયા દઈ અને પાંહરે પાંહરે કોસંબા, બરાબર. કોસંબા કોસંબા જવા. હવે પણ ગાઈસ ડીઝલનો કાંટો એકદમ પડી ગયો છે, ટાંકી ફૂલ કરાવી છે. હવે આ એક્સપ્રેસ ઉપર એક એચપીનો પંપ આવે. હું તો આપણે એચપીના પંપમાં કોઈ દી ભરાવી જ નહીં, પણ અમે એક ભારતના પંપમાં ગયા હતા અને ભારતના પંપમાં ગયા એટલે અમને એવી ખબર પડી કે ડેન્સિટી હતી ને બહુ ઓછી હતી, આઠસો ને અઢાર જ હતી અને આઠસો ને પચીસ એકત્રીસ ત્રીસ જેવી હોય ને ડેન્સિટી તો સારી એવરેજ દે ગાડી, નકર ગાડી દબાઈ રાખે ને એવરેજ જ ના દે. એટલે હવે મજબૂરીમાં એચપીના પંપમાં ફૂલ ટાંકી કરાવવી પડશે ભાઈ આપણે, બરાબર. હવે આપણે પહેલી વાર જ એચપીના પંપમાં ફૂલ ટાંકી કરાવીશું એટલે આપણે કેટલી એવરેજ દઈએ એ આપણે એવરેજ કાઢીશું કેટલીક દઈએ, બરાબર. આ આ ડીઝલમાં કેટલીક એવરેજ દઈએ એ આપણે જોશું, બરાબર. અને આપણે જમવાનું પ્લાનિંગ, રાજુભાઈ હમ ખાના કિધર ખાएंगे ભાઈ?
खाना देख ठीक इधर डबलिंग करो।
हम्म खाना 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 किधर ना किधर तो खाएंगे, खाना तो जरूर खाएंगे। હાલો ગાઈસ, તો હવાર થઈ ગઈ છે યાર. જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. બરાબર, આપણે પૂગી ગયા છે એક્સપ્રેસ ઉપર અને રાજુભાઈ ગાડી હાકે છે. રાજુભાઈ કેમ છે ભાઈ,
मजे में।
મજામાં ને? હા, કિમ ચુમ્માલીસ કિલોમીટર, ભરૂચ સિત્તોતેર કિલોમીટર, દિલ્હી એક હજાર ને બાવન કિલોમીટર. એટલે આખી રાત મેં યાર ગાડી હાંકી અને એટલી આજ ગાડી હાંકી ને ભાઈ થાકી ગયો, બહુ થાકી ગયો સિરિયસલી. એટલી નીંદર આવે છે ને, ખાલી પૈડા ભેગી નીંદર આવી જાય. पर राजू भाई नाश्ता कर लिया ना आपने?
हाँ, नाश्ता कर लिया पूरा।
हाँ, तो कोई टेंशन नहीं। ये रोड पे है ना, थोड़ा अगर कोई रोके ना तो रोकना मत, इधर चोरी बहुत होती, मर्डर बहुत होते हैं इधर।
मर्डर होता ही डायरेक्ट।
हाँ, मर्डर होते हैं, तीन लोगों का मर्डर हो गया इधर। और रात को आपका एक महाराष्ट्र वाला मेरे को मिला था।
हाँ।
आ, रात को, मतलब रात को नहीं, साढ़े पाँच बजे, साढ़े पाँच बजे के करीब मिला था वो।
हाँ।
ऐसे ऐसे मेरे को कपास पहले बोला क्या है ये, मेरे को बोला बारी खोल ये वाला, लेकिन मैं तो कैसे खोलूं, मेरे मैं बोला कुछ सुना ही नहीं दे रहा है। फिर वो बोलता है चाय पीते हैं, बोला ये चाय पीते हैं।
हाँ।
नहीं नहीं भाई, तेरा चाय मुझे नहीं पीना है, तू पी ले, तुझे मुबारक तेरा चाय। इसलिए ऐसे भड़वे भी गाइस मिल जाते हैं रस्ते में। એવા ભડવા ભડવા એવા મળી જાય ને ભાઈ, મને કે હું ભર્યું ને આમ ને તેમ ને આમ ચાલુ ગાડીમાં. એટલે હું તો કઈ સાંભળતો નતો, મને લગભગ એમ જ કહેતો હતો કપા ક્યાંથી ભર્યો ને આમ તેમ ને એમ. પણ પછી ધીરે ધીરે થી કે હાલો કે ચા પી ચા. હું ચા તું તારો પી લે, મારે તારો ચા નથી પીવો. ચા પીધા વગરનો કઈ ઓહરી નથી ગયો ને, દસ રૂપિયા ચા હું પી લે. એટલે એ એવા એવા ભૂટકી જાય રસ્તામાં, એનું ખાસ ધ્યાન રાખવાનું ભાઈ. તમને ભોરવી અને ગાડી ઊભી રાખવી અને ચા પીને પછી લૂંટે, એનો ઈ જ આઈડિયા હોય. પછી તો મેં દીધું ને ઝડપું ને હિરકું હવે તું દીકરા આંબળી લે, મેં કપા ભર્યો. પછી એ ગતનું કે ઠાઠું ક્યાંય દેખાતું નથી, ઠાઠા પછી દેખાય થોડા કઈ ભાઈ. હાલો ગાઈસ, હવે હુઈ જાવ ફાઇનલી. હવે યાર બહુ વાતું કરીએ ને આપણે મળો. આપણે સાપરનો કપાસ છે ભાઈ, હાજી કહેતા ભૂલી ગયો. સાપર સાપર ભરીને જવાનું છે આપણે. કાચ ભાઈ ખુલ્લા હે. ચલો ભાઈ, તો ઉઠી ગયો છું. આજે એક અંકલેશ્વરમાં એવી મેટર થઈ ગઈ ને ભાઈ, હું વાત કરવી, હું હૂતો તો આજ સીટમાંથી હૂતો તો રાણાએ મારો ઘર કાટલો પકડી લીધો. રાણાએ મારો, એનું શું કરવું મારે? રાણાએ મારો કાટલો પકડીને મને કે હાલ ચા પીવા. ગજબ બેજતી હે ભાઈ. હાથ નીંદરમાં હૂતો તો રાણાએ રે આવી રાજુભાઈને ઓળખતો નતો. રાણાએ આવીને દરવાજો ખોલી અને રાણાએ મારો ખાટલો પકડીને મને કે હાલ ચા પીવા. રાણા તું આગલી વાર ભૂટક મારા ભાઈ, આગલી વાર ભૂટક તારો વારો જો. આગલી વાર વિડીયો સાથે તારો વારો હોય ઇન્ડિયા તું તને આ મૂંઘું પડીએ રાણા, તને આ મૂંઘું પડવાનું નહીં, તને સો ટકાની વાત છે, બરાબર. હવે અત્યારે અમે પૂગ્યા છીએ વડોદરા અને વડોદરા બાયપાસ પૂરું થઈ ગયું છે ને હવે વાસદ આવશે, વાસદ ટોલ નાકું આવશે, બરાબર. મૂંઘા મૂંઘું ટોલ નાકું, વાસદ ટોલ નાકું પાંચસો ને ત્રીસ રૂપિયા. બોલો કનૈયા લાલ કી જય. આપણે ભાઈ આ બગોદરા વટીના બ્રિજ આવે ને, બ્રિજ આગળ પૂગ્યા છે. વરસાદ એટલો થયો ને કે આ બધું હેઠે પાણી ભરાઈ ગયું હે અને આ બ્રિજ ચાલુ કર્યું હે, પણ ચાલુ થાય ને એટલે આ બ્રિજ સિંગલ છે, પછી આગળ જઈને ડબલ થાય, એટલે ટ્રાફિક બહુ જામ થાય ભાઈ હકીકતમાં, બરાબર. અહીંયા હે ને બહુ ટ્રાફિક જામ થાય, આગળ અહીંયા બહુ થઈ ગયું, અહીંયા તો હવે મોકળાણ થઈ ગઈ, વાહે બહુ જામ થાય. કારણ કે આખો ત્યાં સિંગલ જ રોડ છે, ત્યાં ડબલ કરી નાખવાની જરૂર છે. પણ એ હવે કોન્ટ્રાક્ટરને હું હમણાં બે દી નીંદર કરી નહોતી ને એ ભૂલાઈ ગયું કે ત્યાં રોડ ડબલ કરવાની જરૂર છે. <laughs> અમે કોન્ટ્રાક્ટર ગયા હવે અમે ઇન્ડિયા આવ્યા. હા બધા અમારા ભાઈ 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 ને અમારા.
આપણે પૂગી ગયા છે મિત્રો સાપર અને બે ગાડી એક સાથે લગાડી દીધી છે. અને અહીંયા માણસો ખાલી નહીં કરે ભાઈ, કરશે લોડર. લોડર આવી ગયું છે, લોડરથી કૂપણા ભરી ભરીને કપા ખાલી થાય. આ જો આ રીતના હે ને બહ બહાર બોલે, બરાબર. કપા ખાલી કરતા જાજી વાર ના લાગે, અડધી કલાકમાં બધી ગાડી રેડી કરી દઈએ. હવે વારો કંઈ આવે નક્કી ના હોય ભાઈ, જોવું પડે.
હા તો ગાઈસ આપણે ગાડી ખાલી કરી નાખી છે, બરાબર. અને રાજુભાઈ ને હું નીકળી ગયા છે. અમારે બેને એટલી ભૂખ લાગી છે ને કે હોટલ તો અહીંયા હતી પણ એ હવે બધા જમવાનું બંધ થઈ ગયું, કારણ કે અત્યારે સાડા ત્રણ વાગી ગયા છે. હવે અમે અત્યારે ને જમવાનું ગોતી થઈ ગયો, ક્યાંક મળી જાય તો બહુ ભારી કામ થઈ જાય. અને આગળ એક આપણો ભાઈ યાર ભાઈબંધ ભીટકો હતો, ભાઈબંધ એટલે કે આમ આમ ટૂંકમાં પેલા આમ આમ કર્યું, આમ આમ કા માચીસ જોઈ, હું મને કઈ ખબર સમજાણું નહીં, સોરી યાર. પછી એની મોબાઈલ દેખાડ્યો કે ભાઈ હું હા હવે સમજી ગયો ભાઈ, તું વિડીયા જોતો હતો ભાઈ, સલામ તને. એ હવે આગળ નીકળી ગયો, કારણ કે ટ્રાફિક જ એટલું હે ગોંડલ રોડ ઉપર.
આ ગોંડલ રોડ છે, બરાબર ને? અને આ દિવાળીને લીધે તો જરાક વધારે ટ્રાફિક છે, કારણ કે ફોર વ્હીલ વાળાને તો કંઈ હાલવાનું યાર જરા એમ જ ના થાય કે ધીરે હાલીએ કે પછી આપણે યાર ઉતામળ કરીને તમે આમાં ક્યાં વયા જાઓ. તમે મને ખાલી એટલું કહી દો, તમે ગમે એવી ગાડી હાંક્યો, ધીરે હાંક્યો કે ફૂલ હાંક્યો, તમે જે તમારા ટાઈમે પૂગતા હો ને એ જ ટાઈમે પૂગી શક્યો. બાકી કુદરતના નિયમને આપણે બદલી ના શકીએ, બરાબર? કુદરત જ્યાં આપણે પુગાડવા માંગતી હોય ને એ જ ટાઈમે આપણે પૂગી શકીએ. બાકી આપણે ગમે એટલું ખેંચી લઈ, આપણે ના પૂગી શકીએ. એટલે હવે જમવું છે અને જમવાનો તો લગભગ મેળ નહીં આવે, કારણ કે ટ્રાફિક જ એટલો છે ને, હોટલ તો છે જ નહીં, બરાબર? અને જો અહીંયા એક્સિડન્ટ થઈ ગયું તાજે તાજો, જો જો. એટલે હવે આવી રીતના થાય પછી યાર થોડીક નિરાંત રાખવી એ ખરેખર આપણી બહુ જ સેફટી રહીએ યાર. જેટલા ધીરા રહીને એટલી આપણી સેફટી, બાકી જેટલા ધીરા ના રહીએ એટલું આપણું નુકસાન થાય શકે. એટલે હંમેશા ધ્યાન રાખવું, તમને બધાને પણ કહું છું યાર, કારણ કે રસ્તા ઉપર હાલતા હોય ને એટલે ધીરે ધીરે ચાલ્યું છે ભાઈ. ટ્રાફિક હોય તો મોકરો રોડ પડ્યો હોય તો ભગાડી લેવાય, એવું કંઈ નથી, પણ આવી ટ્રાફિકમાં ધીરે રહેવાય ભાઈ. આમાં કાવા મારવા જાય એમાં આવી જાય. હવે અહીંયા ભેર ભેર થતું થતું આગળ આમ કરીને દબી લે જોજો, એને એમ થાય હું વહેલો નીકળી જાઉં નીકળી જાઉં ભાઈ, એવી રીતના ના હાલે યાર. હવે અમારે એનું ગાડી હાલે, એનું અમારે ક્યાં ગાડી દબાવવી, બરાબર? એટલે એવું પ્લાનિંગ થાય બધું.